એક, બે, છ, દસ, અગિયાર, બાર.
ઓય મારા રોયા, આયા પતંગ ક્યાં ગણે? આમ કેટલી પતંગો આવે લૂંટને?
પણ ડોશી હું થાકી રહ્યો.
હવે આમ જો તો ખરા કેટલી પતંગો આવે, પચાસ લૂંટીને આવી. હવે એક કામ કર, હું થાકી રહીશ, હવે ત્યાં પોરો ખાઈ લીધો ને તો જા લૂંટવા. જો લાલ તારું લેવા જા જા જા. આ હા હા હા.
થોડે તારો બાપ પતંગ આવી નો તોય પકડ.
આવડી આ પતંગ એમ જો કંકુ ડોશીની વાડી વહી જાય.
એની મને શું કરવું હવે? એની વાડીએ જવાય નહીં, અહીંયા નકર કંકુડો છે અને બાટિયા ડો બે બેઠા હોય, બે ધોકા દાબે.
તઈ શું કોણ તો એની માને શું કરવું? એકે પતંગ હાથમાં જ ન આવી બોલ.
એટલે ટીટિયા ભલામણા પવન આનપાનો હતો તે તો તમારે પતંગ લૂંટી ન લેવાય ભલામણા,
એટલે બાબલા અમને ખબર છે આ બાજુનો પવન છે, પણ પતંગ બધી રહીને આ કંકુ ડોશીની વાડીમાં જ જાય છે, શું કરવું?
પણ સાનું માનું જઈને લૂંટી આવવાની હોય એને ખબર ન હોય કંકુ ડોશીને ભલામણા.
તારી માને કંકુ ડોશી અને ઓલો બાઠિયો ડોહો બે વાડીએ જ છે. હમણે ઉજો ને મને ધોકડો ને વાય છે નહીં.
તો તારો બાપ અહીંયા જાય ને તો ટાંગા ભાંગી નાખશે. અહીંયા કેમ જાવું પતંગ લૂંટવા?
હવે શું કરશું
તું બાબુ કઈ કરીને ભલામણા.
રે, મને કઈક વિચારવા દે. હા, મસ્તીનો આઈડિયો મને મગજમાં આવી ગયો છે. સમજો, દુકાને જઈને જાડિયા સોડા લઈ આવું અને કંકુ ડોશીને અને બાદશાહ બાબાને બેને પાઈ દઉં ને એટલે સમજો ઊભી પૂછડીએ જાય.
ભલામણા સોડા પાયા કઈ ઊભી પૂંછડીએ થોડા જાય હે કાકા? સોડા તું અમને પાઈ દે, અમે શું ઊભી પૂંછડીએ જાય? શું રાંગા મારે કાકા તું?
એ જાડિયા, પેલા તું મારી વાત તો સાંભળ. સમજો, ઓલી ઝાડા થવાની દવા આવે કે ન આવે એ સોડામાં નાખી દઉં અને કંકુ ડોશીને અને ઓલા બાદશાહ બાબાને બેને પાઈ દઉં એટલે સમજો ઊભી પૂંછડીએ જાય અને પછી આપણે બધાને પતંગ લૂંટી લેવાની.
હા
એ કિર્યા રોકવો. વાહ બાબુ વાહ.
તો આમ જો તું કાંઈ કા સોડા અને ઝાડા તાવન દવા લેતો જા.
હાલ હું જવા જ છું, જો આને ઉભા રહીજો.
હા ઉતાવળ રાખ. એ હા સામો પડી જવાનો.
હા જા જા. આમ જો બધી પતંગો લઈ લીધી હો.
હા હા બાબુ આવે એટલી વાર છે.
જો પતંગ આવી.
આવી આવી.
એ મારી મારી એ મારી હે મારી એ તોડી નાખી.
એ લે ભાઈ કી એ લે લે ભાઈ મોય કે મોય.
મેં પેલા ભાઈ કેમ?
એ મને છોકરાની બહુ ધ્યાન રાખવી પડે છે, પતંગો લઈ જાય છે. ઓય અહીંયા હું આયો? એ પતંગ લૂંટવા આવ્યો. તારી માને આ મારી વાડી છે ને તું પતંગ લૂંટવા આવ્યો? ઉપર આથી ઉપર. મારા બેટા પૂછ્યા ઘાસા વિના વાડીમાં ગરી જ જાય છે. તમારી જ હું અહીંયા ધ્યાન રાખવું રહ્યો ને.
એટલે ટીટિયા, આ Bablo ક્યારે આવશે?
હે સી ખબર એટલે ક્યારનો ગયો સોડા લેવા બોલ.
હમ હજી નો આવ્યો. પછી એની મને ઉતરાયણ પૂરી થઈ જાય છે, પછી પતંગ શું લૂંટશું આપણે?
તઈ સોમણે હાન પડી જવાની છે.
હમ
આવી ગયો, આવી ગયો.
આયો આયો આયો.
એટલે હાલને હાલને ભલા મને આટલી બધી વાર હોય?
તે વાર તો લાગે ને, દુકાને સોડા લેવા જાવ એટલે વાર ન લાગે.
હા, આ સોડામાં તે ઝાડાની દવા જ નાખી છે ને,
એટલે જાડિયા તારે મને ન કહેવું પડે, બધું આમાં કમ્પ્લીટ છે.
તો વાંધો નહીં.
એ હાલો હાલો.
એ ઉપર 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 ટીટિયા, હું તમને બધાને હાથ કરું પછી જ તમારે આવવાનું. આમ જો હજે તો બે માણસને જઈને ડોશીને ડોહાને બેને સોડા પાસ, પછી આમ જો ઊભી પૂંછડીએ ભાગે, પછી તમને હું હાથ કરું, પછી જ પતંગ લૂંટવા આવજો, તાલે આવતા નહીં.
હા તે વાંધો નહીં, તું જો હાલ.
હાલ હું જાઉં છું. હા ટીટિયા, અરે હાથ કરો.
આમને હાથ પાડજે હો તું. હા જા જા. એ હાલો આપણે વાય વાય હાલ્યા થાય આમ ચક વાયડે ઉભા રહીશું આપણે. હાલો.
હા હા હાલો હાલો કાંઈ હાલો.
આ મારો ડોહો ક્યાં મરી ગયો? બે ને ગયો છે. આ લે લે.
અલે ડોશી, વી પતંગ લૂંટીને આવ્યો.
અરે વાહ ડોહા વાહ, આ ઈમત આમ જો લૂંટવાની એટલે આપણે વાંધો ન આવે. અને મારી વાત કાન કોઈ સાંભળ, આપણી વાડીમાં છે ને કોઈ આવું ન જઈને ખાસ ધ્યાન રાખવાની, અને આવે ને તો મારી મારી પાડી જ દેવાના, બરોબર?
હા હા
એમ જો આપણી વાડીમાં સીંડા બહુ હે ને, એટલે નાના છોકરા તો મજા ગડકીને વી આવે છે.
એ આ ઘણું ભાર્યો ઘડીક બાબુ હાથ પાડે ને પછી જાવી. હા હા બાબુ ગયો હો.
હાલે લે, આ Bablo આવે પતંગ લૂંટો દાવતો છે. ઓય આના પતંગ લૂંટીને વ્યો જા.
એ કંકુમાં પેલા તમે મારી વાત તો સાંભળો. સમજો વાડીએ હું સોડા પાવા બધાને ગયો તો ને તે બે સોડા વધી હતી. મેં કીધું રસ્તામાં કંકુમાની પતંગ લૂંટે છે, મેં કીધું પતંગ લૂંટી લૂંટીને થાકી રહ્યા છે, એટલે મેં કીધું બે સોડા પાતો જાવ અને ઘીરે વિયો જાવ.
એમ છે, આ તો આપણને સોડા પાવા આવ્યો છો હે?
હા
તે કાંઈ વાંધો નહીં, સોડા લાય અને મારી વાત સાંભળ, તારે આમાંથી એકાદી પતંગ જોઈતી તો લઈ લીજો.
અરે ના કંકુમાં, મારી પાસે કેટલી બધી પતંગો છે, તમ તાર મારે પતંગો નથી લેવી તમ તાર.
તે લે લે, આમાં પી થોડીક બધા થોડ.
અરે હું તો વાડીએ કેટલી સોડા પીને આવ્યો છું કંકુમાં, તમ તાર ધીમે પીવો ધરાઈને.
તો વાંધો નહીં, એમ તો હારો માણસ છે Bablo.
હા ઓ ડોશી.
આલે ડોશીને ડોહાના તો સોડા પાય. હવે આ મજા આવશે જો તું હમણે ભાગવાના.
મજા આવી હો સોડામાં તો.
તો પછી મજા જ આવે ને કંકુમાં ટાઢી ટાઢી પીવાની અત્યારે.
હમ હમ મજા આવી ગઈ.
તો પછી
એ ડોશી, શું થાય તને?
એ ડોહા, મને તો પેટમાં ઘુમડા આવતા એવું લાગે છે, મારે જાવું જોશે. તું આ પતંગોની ધ્યાન રાખજે હો, હું જાતા હું ગાય ગા. આહા, ઘુમડો
અરે બાપરે, એ એ તો ભાઈજીને જ્યાં જો તું.
એટલે આને
આ ડોશીને મેં કીધું તું બટેકાનું શાક નથી ખાવું, તોય મારી બનાવીને બેઠી. એટલે મને ઘુમાડો આવે, મારે જવું પડશે.
<laughs> હવે મજા આવશે. ઓલા કંકુ ડોશી પાઠિયો બાબો દે આમ ઊભી પૂછડી ગયો. એ ટીટા શું ને હામું જોઈને ઉપર ખાએ ખા ધોડો ને માંડ મોકો છે પતંગ લૂંટવાનો, ધોડો એકદમ.
બાબુ આપણને હાથ પાડે, હાલો હાલો.
હાલો હાલો ખાયો હાલો.
એની મને ગાય ગા જવું જશે, કાકરો બગડી જશે. કાંકરો આખો ન જાઉં, આયા જ બેસી જાઉં. હા, આ આ આ
ક્યાં બેહું? એટલે અહીંયા તો ડોશી બેઠી છે.
એ આમ માર.
હા, મને ઘુમાડા આવે છે.
<laughs> ઓલો બાઠિયો બાબા નો ઓલે કંકુ ડોશી તમજા ઊભી પૂછડીએ ગયા. એ ટીટા ધોડ ને ધોડ ને શું નમાલા ઘોડે ધોડે ભલામણ એકદમ ધોડ.
વાહ બાબુ વાહ,
તો પછી માંડ લૂંટવા આમ જો પતંગ નો ઢગલો પડ્યો છે, ઢગલો.
જામો પડી ગયો હો.
તો પછી લઈ લો લઈ લો.
ઓય, તમારો બાપ હજી પતંગો આ પડામાં આવશે. ઓલા હંગવા ગયા હે ને, તો હાલો બધા પડામાં આમ જો આટા મારીને બધી પતંગો લઈ લે.
તે હાલો હાલો થોડો થોડો.
ઈ હાસુ ચાલુ કપાઈ નાખ્યું જો.
હા, એટલે એની મને પાછો ઘુમાડો આવ્યો. હવે શું કરવું? પાછું બેહવું જોઈશે, નકર કાંકરો ગયો આજ.